નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સાધુ શોભન સરકારના પત્ર બાદ મોદીનું નરમ વલણ, તમામ પક્ષોને ગણાયા સરખા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસની કારોબારીમાં વિવિધ ઠરાવો કરાયા પસાર. આજે અંગારકી ચોથ, ગણેશ ભક્તો ઉમટ્યા દર્શન માટે. અમદાવાદમાં જુવેલિયન એન્ડ you fashion jewellery દ્વારા ફેસ્ટિવ કલેક્શનનું લોન્ચ. આજે કરવા ચોથ, સૌભાગ્યવતી સ્ત્રીઓ કરશે પતિના લાંબા આયુષ્યની દુઆ. યંત્ર માનવ ઝકરિયાસ મેથ્યુ ગુજરાતમાં ઉદ્યોગોને આપશે નિપુણ સેવા. ગુજરાતની મર્ડર મિસ્ટ્રી સ્ટોરી આધારિત ફિલ્મ અમદાવાદ જંકશનનું પ્રમોશન. ઉત્તર પ્રદેશના ડોડિયાખેડામાં જેમ જેમ 1000 ટન સોનું મેળવવા માટેનું ખોદકામ આગળ વધી રહ્યું છે, તેમ તેમ આ મુદ્દે રાજનીતિ ગરમાઈ રહી છે. શોભન સરકાર 4 દિવસ સુધી મૌન રહ્યા બાદ ભાજપના વડાપ્રધાન પદના ઉમેદવાર નરેન્દ્ર મોદી પર આક્રમક અંદાજમાં વળતા પ્રહારો કર્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને ખુલ્લો પત્ર લખીને શોભન સરકારે તેમની ઉપર તથ્યોને જાણ્યા વગર નિવેદન કરવાનો આરોપ લગાવ્યો છે. શોભન સરકારે જણાવ્યું કે કેન્દ્ર પર હુમલો કરવાની ઉતાવળમાં તમે સમગ્ર સંત સમાજનું અપમાન કર્યું છે. શોભન સરકારે જણાવ્યું કે સોનાના ખજાનાનું ખોદકામ જ્યારે જીએસઆઈના રિપોર્ટના આધારે કરાયું છે, ત્યારે તમારા જેવા પ્રભાવશાળી નેતા આ પ્રકારની વાતો કરવી જોઈએ નહીં. શોભન સરકારે તેમના પત્રમાં જણાવ્યું કે મારી કુલ મિલકત મારી લંગોટી, અંચલા અને એક મોબાઈલ ફોન છે. મને રાજનીતિમાં રસ નથી, પરંતુ 50% મતદારો આ મુદ્દે તમારો અભિપ્રાય ઈચ્છે છે. આ મુદ્દો એટલો બધો ગરમાયો છે કે નરેન્દ્ર મોદીએ શોભન સરકારને શાંત પાડવા માટે અને વિવાદ થાળે પાડવા માટે યુપીના વિધાનસભ્ય સતીશ મહાન અને શોભન સરકારને જણાવ્યું હતું કે ચેન્નઈમાં મોદીએ ખજાનાની શોધ અંગે ટિપ્પણી કરી છે તે કોઈની લાગણી દુભાવવા માટે નહીં, પણ કેન્દ્ર સરકારની નિષ્ફળતા ઉજાગર કરવા માટે છે. કેન્દ્ર સરકારે વિદેશમાં અટકેલું કાળું નાણું લાવવામાં નિષ્ફળ રહી છે તે સાબિત કરવું. મહાનંદની વાત સાંભળ્યા બાદ શોભન સરકારે મોદીને માફી આપતા જણાવ્યું કે મારા માટે બધા પક્ષો સરખા છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની કારોબારીની મહત્વપૂર્ણ મિટિંગ યોજાઈ હતી, જેમાં પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા, કેન્દ્રીય મંત્રી ડોક્ટર તુષાર ચૌધરી, પૂર્વ પ્રદેશ પ્રમુખ સિદ્ધાર્થભાઈ પટેલ, વરિષ્ઠ નેતા શક્તિસિંહ ગોહિલ સહિત સંસદ સભ્યો, ધારાસભ્યો તથા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કારોબારીમાં ગુજરાતની રાજકીય પરિસ્થિતિ, સમસ્યાઓ, સંગઠન બાબતે જુદા જુદા આગેવાનોએ ચર્ચા કરી હતી. તાલુકા, જિલ્લા અને પ્રદેશ કક્ષાએ તમામ પદાધિકારીઓ અને કાર્યકરો ટ્રેનિંગ માટેનો ઠરાવ કોંગ્રેસ પ્રવક્તા જયરાજસિંહ પરમારે રજૂ કર્યો હતો. ગુજરાતમાં ચૂંટણી સમયે 50 લાખ મકાનની જાહેરાત કરનાર ભાજપ શાસનમાં સામાન્ય અને મધ્યમ વર્ગના માટે ઘરનું ઘર સ્વપ્ન બની ગયું છે, ત્યારે વ્યાજબી કિંમતમાં મકાન ઉપલબ્ધ કરવા માટે ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના પ્રમુખ સોનલબેન પટેલે ઠરાવ રજૂ કર્યો હતો. કેન્દ્ર સરકાર દ્વારા આદિવાસી સમાજને વન અધિકાર કાયદા અનુસાર જમીન વન અધિકાર માટે ગુજરાત સરકારની નબળી કામગીરી સામે અન્ય રાજ્યોની તુલના સાથે કેન્દ્રીય મંત્રી ડોક્ટર તુષાર ચૌધરીએ ઠરાવ રજૂ કર્યો હતો. કોંગ્રેસ કારોબારીએ તમામ ઠરાવોને હકારાત્મક બહાલી આપી હતી. 27, 28 ઓક્ટોબર 2 દિવસ માટે મીડિયા વર્કશોપ કોંગ્રેસ પક્ષના જિલ્લા અને શહેરી કામગીરી સંભાળતા પ્રવક્તાઓ માટે આયોજન કરવામાં આવ્યું હતું. વિઘ્નહર્તા દેવ શ્રી ગણેશની આરાધનાથી તમામ સમસ્યાઓનો અંત આવે છે અને તેમાંય જો અંગારકી ચોથ હોય તો તેનું મહત્વ બેવડાઈ જાય છે. આજે વર્ષની છેલ્લી અંગારકી ચોથ છે. આ સાથે આજે કરવા ચોથ પણ છે. અંગારકી ચોથ અને કરવા ચોથનો આ શુભ સંયોગ 44 વર્ષ બાદ સર્જાયો છે. અંગારકી ચોથનો ઉપવાસ કરવાથી જીવનમાં આવતા વિઘ્નો દૂર થાય છે.
आज गणेश जी का बर्थडे होता है और ये अंगारिका जो आती है हर मंगलवार को, वो बहुत अच्छी मानी जाती है सब लोगों के साथ। और हर महीने में जो आती है उसको संकष्टी बोला जाता है। और मंगलवार को जो आती है उसको अंगारिका है, उस दिन उसका बर्थडे है, इसलिए सब लोग उस दिन बहुत चाहते हैं उसको और जाते हैं, नैवेद्य बताते हैं। उसका मेन नैवेद्य है मोदक, उकड़ी का मोदक, चावल के आटे में नारियल का भर के और एक तल के मैदे के आटे में, वो भी ऐसा दो तरह का उसका नैवेद्य होता है। कोई पेंडा बर्फी भी बता सकता है, नारियल हार, लाल फूल उसको बहुत पसंद है, दुर्वा और लाल लाल फूल। उसका ऐसा महिमा है आज के दिन का।
આજે શહેરભરના ગણેશ મંદિરોમાં અંગારકી ચોથ નિમિત્તે વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. અમદાવાદના લાલ દરવાજા વિસ્તારમાં આવેલા અતિ પ્રાચીન અને પ્રસિદ્ધ ગણેશ મંદિર ખાતે વહેલી સવારથી જ ધુંધાળા દેવના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે ભક્તજનોની લાંબી લાઈનો જોવા મળી હતી. ભારતની અગ્રણી fashion jewellery and accessories brand Jewelian and You દ્વારા direct selling and e commerce બિઝનેસમાં પોતાના અદ્ભુત સફળતાની જાહેરાત કરાઈ છે. કંપનીએ ગુજરાતમાં પોતાના ગ્રાન્ડ સક્સેસની જાહેરાત કરતા જણાવ્યું કે ખૂબ જ લોકપ્રિય એવા ગુજરાતના માર્કેટમાં કંપનીએ શરૂઆતથી જ ઘણી પ્રશંસા મેળવી છે. કંપની દ્વારા ગુજરાતમાં ગ્રાન્ડ ફેસ્ટિવલને ધ્યાનમાં રાખીને હટકે કલેક્શન લોન્ચ કરવામાં આવ્યું છે. આ કલેક્શન ભારતની વૈવિધ્યસભર સંસ્કૃતિને અનુરૂપ તૈયાર કરવામાં આવ્યું છે અને તેની અલગ અલગ ઝલક તેમાં જોવા મળે છે.
हम यहाँ पे आज इसलिए हैं क्योंकि हम जुवालिया की फेस्टिव कलेक्शन लॉन्च कर रहे हैं। इस बार की फेस्टिव कलेक्शन इंडिया की सबसे बड़ी ज्वेलरी लॉन्च है। हम 500 से ज़्यादा नए डिज़ाइन लेके आए हैं और ये सारे डिज़ाइन इंडिया के अलग अलग स्टेट्स के ऊपर आधारित हैं। तो अलग अलग कलेक्शंस हैं, गुजरात के ऊपर एक अलग कलेक्शन है, महाराष्ट्र के ऊपर एक अलग कलेक्शन है। जिस जिस स्टेट में हम हैं वहाँ पे हम एक कलेक्शन लेके आए हैं। हमने जो है इस बार जो ज्वेलरी लॉन्च करी है गुजरात के लिए स्पेशली, वो हमने गरबा, दिवाली, आगे आने वाली शादी सीज़न के बेसिस पे करी है कि उन जो यहाँ की लोकल ट्रेडिशनल ड्रेसेस हैं उनके साथ क्या जाएगा, उस हिसाब से हमने ज्वेलरी लॉन्च करी है। हमारी वेबसाइट पे करीब 2000 से ज़्यादा डिज़ाइंस हैं। ये इंडिया की सबसे बड़ी ज्वेलरी कलेक्शन है और इसकी रेंज करीब 250 से लेकर 10,000 रुपये तक है।
જુવેલિયન એન્ડ યુના ફાઉન્ડર એન્ડ સીઈઓ ચૈતન્ય અગ્રવાલે જણાવ્યું કે ગુજરાત એ જુવેલિયન એન્ડ you માટે હંમેશા માટે એક મહત્વની ક્ષમતા ધરાવતું માર્કેટ છે. ગુજરાતમાં કોર્પોરેટ કલ્ચર સાથે વધતા જતા શહેરીકરણ એમ બંનેનું એક અલગ મિશ્રણ જોવા મળે છે. દેશમાં મંદીનો ઓછાયો અને બીજી બાજુ મોંઘવારી વધી રહી છે ત્યારે દરેક વ્યક્તિ પોતાની આવક વધારવા ઈચ્છી રહ્યો છે. આવા સમયે અમારા ડાયરેક્ટ સેલિંગ બિઝનેસ દ્વારા દરેક ઘરના સપના પૂરા કરવા માંગીએ છીએ. વ્રત, તહેવાર અને ઉત્સાહના ભાગદોડ ભર્યા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. આવો જ એક ઉત્સવ કરવા ચોથ છે. આજે કરવા ચોથ અને અંગારકી ચોથનો શુભ સંયોગ રચાયો છે. કરવા ચોથ પતિ માટે પત્ની ત્યાગ ભાવના માટેનો દિવસ છે. આ તહેવાર પાછળનું મહત્વ તમામ મતભેદો ભૂલીને ફરીથી દાંપત્ય જીવનમાં સુખનો સૂરજ ઝગમગતો થાય તેવી પ્રાર્થના કરવામાં આવે છે. કરવા ચોથના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ 16 શણગાર સજે છે. આખો દિવસ ઉપવાસ રાખે છે. સાંજે પૂજા અર્ચના બાદ ચાંદને જોઈને પતિના હસ્તે પાણી ગ્રહણ કરી ઉપવાસને ખોલે છે. તિરુપતિ બાલાજી મંદિરના ટ્રસ્ટીઓને એક અજોડ સમસ્યા વારંવાર તકલીફ આપતી હતી. તે સમસ્યા હતી કે બાલાજીનો રથ પુલ પરથી પસાર થવાનો હોય ત્યારે તેને છૂટો પાડવા માટે 8 કલાકનો શ્રમ વેડફાતો હતો. આખરે જકરિયાન મેથ્યુને આ જવાબદારી સોંપવામાં આવી. બહુ જ નાની વયથી યંત્ર પ્રત્યે લગાવ ધરાવતા આ માનવે એવો મોબાઈલ પુલ બનાવીને ગોઠવી દીધો કે એક બટનથી ક્લિક પર મોબાઈલ પુલ છૂટો પડી જાય છે અને તે પુલના બાકીના હિસ્સાની ભીતર છુપાઈ જાય છે. આ બહુ જૂની સમસ્યાનો તેમણે અત્યંત આસાનીથી અને નાવીન્યપૂર્ણ ઉકેલ લાવી દીધો, જેને લીધે બાલાજીનો રથ આ પુલ પરથી સહેલાઈથી પસાર થઈ જાય છે અને લાખો ભક્તો કોઈ અસુવિધાનો સામનો કરવો પડતો નથી. આટલું જ નહીં, આ નિવારણ હવે કાયમી બન્યું છે. આ જ રીતે જકીરિયાન મેથ્યુઝ વિવિધ પ્રકારના આકાર અને જટિલ જેવા ખાંડ ફેક્ટરી હોય કે એન્જિનિયરિંગ પ્લાન્ટ હોય કે પ્રવાસીઓ માટે નાની ટ્રોલી બેગ સીટ હોય, તેમણે આવી ઘણી બધી યાંત્રિક સમસ્યાઓનું નિરાકરણ લાવી દીધું છે.
हमने अराउंड 40 साल पहले बॉम्बे में आया।
कोई भी कंपनी का कोई प्रॉब्लम है क्या, न्यू मशीन डिजाइन कर, अभी कोई कंप्लेंट है, अभी प्रोडक्शन इंक्रीज करने के लिए, नहीं तो न्यू प्रोडक्ट, इसके लिए मशीन डिजाइन करके देके पैसा लेता था। अभी खाली डिजाइन करके देना क्या होएगा तो 2000 से 10,000 तक की भी करके देगा। अगर वो सब वो मशीन बना के कंप्लीट करके जाने का होगा तो हमने वो मशीन का डिटेल ड्राइंग और असेंबलिंग ड्राइंग उसको दे देते कंपनी वाले को, तो कंपनी वाले वो पार्ट्स पूरा बनाएगा, बाद में असेंबलिंग करके हम उधर से चला जाता था फर्स्ट। और कब तक का होटल का रेंट कंपनी वाला देता। ऐसा ही बॉम्बे, सूरत, दिल्ली सब घूमता। बाद में सूरत में आया वापस, हमने उधर लूनार प्लास्टिक करके कंपनी के साथ बात हो गई, तो उधर ही मेरा एड्रेस हो गया। एड्रेस होने के बाद में सूरत में हमने 4-5 मशीनरीज डिजाइन करके बना के दिया। बाद में उधर से बॉम्बे में आया। बॉम्बे में आके हमने सेंसो सीमेंस में फर्स्ट गया था। सीमेंस बॉम्बे में ऐसा ही मशीन डिजाइन करके जाता था। और बोलेगा तो सीमेंस है, बूट्स है, बूट्स में भी burnhole filling machine, volumetric filling machine ये सब बनाया। बाद में सीमेंस में आया। सीमेंस में मिस्टर VD दाते करके डिजाइन मैनेजर है, वो उन्होंने मेरे को बोला एक आइटम डेवलप करने के लिए, इसलिए हमने फ्लेक्सिबल कोड करके एक आइटम है जर्मनी से इंपोर्ट करता था, वो मशीन हमने डिजाइन करके उसके लिए मशीन बना के डाला।
છઠ્ઠા ધોરણ સુધી અભ્યાસ કર્યો છે. તેમને બાળપણથી જ મશીનો અને તેમની કામગીરી પ્રત્યે લગાવ છે. 22 વર્ષે તેઓ ટ્રેક્ટર ચલાવતા, પરંતુ તેની વિગતો જાણવા માટે તેમણે ટ્રેક્ટર ખોલી નાખ્યું અને તે પછી ફરીથી જોડી દીધું. જો કે તેમણે પ્રથમ નાવીન્યપૂર્ણ શોધ 20મા વર્ષે કરી હતી. તેમણે ડોલ જોડેલી પુલી સિસ્ટમ બનાવી, જે ટેકરીની ટોચ પરથી બાંધકામના સ્થળે નીચે લાવી શકાય. કેરળમાં મજૂર પુલકિન કોટમ નજીક તેમણે રસ્તા બનાવવા માટે આ અખતરો સાકાર કર્યો હતો. બોલિવૂડમાં અત્યારે જે પ્રમાણે થ્રિલર ફિલ્મોનો દોર ચાલી રહ્યો છે, તે દોર પ્રમાણે ગુજરાતી ફિક્સેશન સ્ટોરી આધારિત ડિરેક્ટર અપૂર્વ બાજપેયીની હિન્દી ફિલ્મ અમદાવાદ જંકશનનું ગઈકાલે રોજ પાપારીસ બેન્ક્વેટ ખાતે પ્રમોશન કરવામાં આવ્યું હતું, જે 25મી ઓક્ટોબરના રોજ રિલીઝ થનાર છે. ફિલ્મ ગુજરાતની તમામ તથા ગુજરાતી સ્ટોરીને આધારે ગુજરાતને બોલિવૂડમાં એન્ટ્રી અપાવવાનું મૂળ શ્રેય ફિલ્મના પ્રોડ્યુસર હિતેશ પટેલના ફાળે જાય છે, કારણ કે ફિલ્મને રોમાંચક બનાવવા માટેનો મુખ્ય આઈડિયા પ્રોડ્યુસર હિતેશ પટેલનો છે. પેપારીસ બેન્ક્વેટ ખાતે થયેલા પ્રમોશન દરમિયાન ફિલ્મના સ્ટારકાસ્ટ ગુંજન વ્યાસ, રોહન જરદોશ, ઈશિતા સલોટ હાજર રહ્યા હતા. આ ફિલ્મમાં story, editing, dialogue, screen play તમામ વસ્તુ પર ડિરેક્ટર અપૂર્વ બાજપેયી દ્વારા ધ્યાન આપવામાં આવ્યું છે. તો ફિલ્મનું મ્યુઝિક અમદાવાદના પરંપરાગત બેન્ડ દ્વારા આપવામાં આવ્યું છે. અમદાવાદ ફિલ્મ જંકશનમાં એક મર્ડર મિસ્ટ્રી ફિલ્મ છે, જેની શરૂઆત અમદાવાદ રેલવે સ્ટેશન પર બિનવારસી લાશ મળી આવતા થાય છે. લાશ મળી આવતા જ કેસ સીબીઆઈને સોંપવામાં આવે છે. જેમ જેમ સીબીઆઈ પોતાની તપાસ આગળ ને આગળ વધારે, તેમ તેમ ફિલ્મ અલગ અલગ પ્રકારના વળાંક લેતી હોય છે.
મૂવી બેઝિકલી અમદાવાદ જંકશન એક little bit theme base story છે. અમદાવાદ જંકશન નામ એટલે આપ્યું કારણ કે આખો પ્લોટ અમદાવાદમાં ડિઝાઇન થયેલો છે અને એ પ્લોટના બેઝ ઉપર અમે એની ઉપર સારી રીતે કામ કરી શકીએ એ લેવલ ઉપર અમે આમાં કામ કરેલું છે. બેઝિકલી આ એક મર્ડર મિસ્ટ્રી મૂવી છે, સસ્પેન્સ થ્રિલર જેને કહી શકો. મૂવીની લેન્થ અપ્રોક્સિમેટલી 1.5 કલાકની છે અને બેઝિક રીઝન એનો એ રાખવાનો એ છે કે જનરલી જ્યારે કોઈ વોચ કરે એ મૂવી, પબ્લિક જોવે ત્યારે એક ફ્લોની અંદર એ મૂવી કમ્પ્લીટ થાય અને પબ્લિકને ગમે, એના કન્ટેન્ટ્સ એને લાઇક થાય, એના માટે અમે લોકોએ આ વસ્તુ રાખેલી છે.
ખાસ કરીને આ સબ્જેક્ટ મર્ડર મિસ્ટ્રી કેમ સિલેક્ટ કર્યું અને કેવી રીતે આઈડિયા આવ્યો તમને?
બેઝિકલી સબ્જેક્ટ સિલેક્ટ કરવાનું કારણ એ હતું કારણ કે સ્ટારકાસ્ટ નવા હોય તો કન્ટેન્ટ્સ મજબૂત હોવું બહુ જરૂરી છે અને આ કન્ટેન્ટ્સ એવા છે કે જે આજકાલ લોકો લાઈક કરે છે અને ફ્લો જેને ગમે છે એ ફ્લોની માટે આ મર્ડર મિસ્ટ્રી એ બહુ સારો કન્ટેન્ટ છે, એટલે અમે લોકોએ આ પ્લોટ ડિઝાઇન કરેલો છે.
અમદાવાદ જંકશનનું તમામ શૂટિંગ બોપલ, ઘુમા વગેરે જેવા સ્થળોએ કરવામાં આવ્યું છે. ફક્ત 95 મિનિટની આ ફિલ્મમાં લોકોને રસ રહે તે માટે બે એન્ડ દર્શાવવામાં આવે છે. આખી ફિલ્મનું શૂટિંગ અમદાવાદમાં થયેલું હોવાથી ફિલ્મમાં ઘણા ખરા સ્ટારકાસ્ટ પણ ગુજરાતી હોવાથી ફિલ્મ લોકોને પસંદ આવશે તેવી આશા અમદાવાદ જંકશનની ટીમે સેવી હતી. ફિલ્મની ખાસ વાત એ છે કે આખી ફિલ્મમાં જે ડબિંગ કરવામાં આવ્યું છે તે તમામ ડબિંગ રિયલ આઉટડોર ડબિંગ કરવામાં આવ્યું છે, જેને કારણે અમદાવાદની રિયલ લાઈફ આ ફિલ્મમાં જોવા મળશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.